નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત march 2019ની બોર્ડની પરીક્ષા માટે પાર્ટ બીના અગત્યના દાખલા તેમજ ઉદાહરણો એક વિડીયોમાં અપલોડ કરી ચૂક્યા છીએ અને હવે આ તેનો પાર્ટ 2 છે. પાર્ટ 1માં આપણે પ્રકરણ નંબર 1થી 8 રાખ્યા હતા. એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથે સાથે વિજ્ઞાનના તમામ પ્રકરણોના આઈએમપી પ્રશ્નોના વિડીયો અપલોડ કરેલા છે અને તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. હવે આપણે આજના આ વિડીયોમાં પ્રકરણ નંબર 9થી 16ના આઈએમપી દાખલા એટલે કે ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો. એક નોટ અને પેન લઈ હું જે પણ દાખલા અને ઉદાહરણના નંબર બોલું એ તમે ફટાફટ નોંધી લેશો. મિત્રો, વિડીયોની લંબાઈ વધુ ન થાય એ માટે હું થોડું સ્પીડમાં બોલીશ, તો તમે એ પ્રમાણે ફટાફટ નોંધી લેશો. પ્રકરણ 9 ત્રિકોણમિતિ, ઉદાહરણ નંબર 2, 5, 7, 10, 17, 15, 16, 16માંનું બીજું, 18, 22, 24 અને 26. ત્યારબાદ સ્વાધ્યાય 9.1માંથી દાખલા નંબર 7, 9 અને 11, સ્વાધ્યાય 9.2માંથી દાખલા પહેલાનો પાંચમો, દાખલા બીજાનો ચોથો અને દાખલા નંબર 6. હવે સ્વાધ્યાય 9.3માંથી દાખલા પહેલાનો ચોથો, સાતમો, નવમો, દસમો, દાખલા ચોથાનો બીજો અને દાખલા નંબર 6 તથા 9. ત્યારબાદ સ્વાધ્યાય 9માંથી દાખલા નંબર 2, 3, 5, 6, 14, 16, 27 અને 29. મિત્રો, ત્રિકોણમિતિ ચેપ્ટર 9માંથી તમારે આટલું કરવાનું છે અને સ્વાધ્યાયના વિકલ્પો ખાસ કરજો. ત્યારબાદ પ્રકરણ 10ની વાત કરીએ, અંતર અને ઊંચાઈ. તો મિત્રો, એમાં ઉદાહરણ નંબર 4, 6, 8, 10, 12 અને 14. મોટાભાગે આ ઉદાહરણોમાંથી દાખલા અત્યાર સુધી પૂછાયેલા છે. ત્યારબાદ સ્વાધ્યાય 10માંથી વાત કરીએ તો દાખલા નંબર 5, 8, 14, 15, 17, 19, 20 તથા 22. અંતર અને ઊંચાઈનો એક પણ પ્રશ્ન આની બહાર હોવાની શક્યતા બિલકુલ 0% છે. ત્યારબાદ પ્રકરણ નંબર 11, એમાં ઉદાહરણ નંબર 1, 4, 6, 8 અને સ્વાધ્યાય 11.1માં દાખલા નંબર 5, 11.2માં દાખલા નંબર 1, 2, 3 અને 4 અને સ્વાધ્યાય 11માંથી દાખલા નંબર 1, 3, 5, 7 અને 10.
ત્યારબાદ મિત્રો પ્રકરણ 12 એટલે રચનાઓ. જે વિદ્યાર્થીઓ ગણિતમાં ગણતરીવાળા દાખલા કરી શકતા નથી તેમના માટે રચનાઓવાળું ચેપ્ટર ખૂબ મહત્વનું છે. તેમાંથી 5 માર્ક તમને રોકડા મળી શકે તેમ છે. તો મિત્રો રચનામાં ઉદાહરણ નંબર 2ની રચના, ત્યારબાદ સ્વાધ્યાય 12.1માંથી જોઈએ તો રચના નંબર 1, 2, 3 અને 6. સ્વાધ્યાય 12.1માંથી રચના નંબર 1, 2, 3, 6. સ્વાધ્યાય 12માંથી રચના નંબર એટલે કે દાખલા નંબર 2, 5 અને 6. હવે પ્રકરણ 13 એટલે કે 4 ગુણનો પ્રશ્ન પૂછાશે વિભાગ સીમાં, જેમાં પ્રકરણ 13 ઉદાહરણ 1, 2, 3, 4, 8, 9, 10, 12, 14. મિત્રો ખૂબ જ અગત્યના ઉદાહરણ છે. 4 ગુણનો એક પ્રશ્ન પૂછાય છે અહીંયા. ફરીથી પ્રકરણ 13 ઉદાહરણ નંબર 1, 2, 3, 4, 8, 9, 10, 12, 14. ત્યારબાદ સ્વાધ્યાય 13.1ની વાત કરીએ તો દાખલા નંબર 4, સ્વાધ્યાય 13.2 દાખલા નંબર 2, 5, 7 અને 8. હવે મિત્રો સ્વાધ્યાય 13.3 દાખલા નંબર 1, 3, 4, 5 અને સ્વાધ્યાય 13માંથી પહેલો, બીજો, આઠમો, દસમો અને 11મો. હવે પ્રકરણ 14ની વાત કરીએ તો પ્રકરણ 13ની જેમ પ્રકરણ 14માંથી પણ વિભાગ સીમાં એક 4 ગુણનો પ્રશ્ન પૂછાય છે, જેમાં ઉદાહરણ છે 1, 6, 7, 10, 11, 13, 14, 15, 16, 18, 20, 21 આટલા ઉદાહરણો કરવાના છે. ત્યારબાદ સ્વાધ્યાય 14.1 એમાંથી 1, 3, 4, 5 અને 8 આટલા દાખલા. સ્વાધ્યાય 14.2માંથી 1, 6, 7, 8, 10 અને 14. સ્વાધ્યાય 14.3 એમાંથી 2, 6 અને 7. સ્વાધ્યાય 14.4 દાખલા નંબર 1. સ્વાધ્યાય 14 દાખલા નંબર 1, 4, 5, 6, 7 અને 9. આ પ્રકરણ 14 પૃષ્ઠફળ ઘનફળમાંથી તમારે આટલું કરવાનું છે. ત્યારબાદ પ્રકરણ 15 આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રમાં ઉદાહરણ નંબર 5 અને 7. ત્યારબાદ 15.1માંથી દાખલા નંબર 3, 6, 8. સ્વાધ્યાય 15.2માંથી દાખલા નંબર 5. સ્વાધ્યાય 15.3માંથી દાખલા નંબર 4, 3 અને 6.
સ્વાધ્યાય 15માંથી 5, 6 અને 10. ત્યારબાદ મિત્રો પ્રકરણ 16 સંભાવના, જે ઘણું જ સરળ પ્રકરણ છે, તેમાંથી ઉદાહરણ નંબર 2, 4, 3, 6, 8, 10. ફરીથી 2, 3, 4, 6, 8, 10. અને સ્વાધ્યાય 16માંથી દાખલા નંબર 4, 5, 7, 8, 9, 10. તો મિત્રો અહીં આપણું જે પાર્ટ બીનું આઈએમપી આપવાનું હતું એનો પાર્ટ 2 પૂરો કર્યો. વિજ્ઞાનના પાર્ટ બીના બધા જ પ્રકરણના અગત્યના પ્રશ્નો ઓલરેડી આપણે અપલોડ કર્યા છે, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે દરેક વિડીયો જોઈને એના પ્રશ્નો નોંધી લેજો. મિત્રો હું આપને ખાતરી આપું છું, આપનું પેપર આ પ્રશ્નોની બહાર નહીં પૂછાય. તમે આટલા દાખલાની પૂરેપૂરી પ્રેક્ટિસ કરો. હું તમને પાસની ગેરંટી નથી આપતો, હું તમને 80 ઉપર માર્ક્સની ગેરંટી આપું છું. મેં પાર્ટ એ માટેના વિડીયો પણ મૂકેલા છે, આ પાર્ટ બીના પણ અત્યારે મૂકું છું. તમે આટલી વસ્તુ જો ગણતરી સાથે શીખી લેશો, 80થી ઓછો એક ગુણ નહીં આવે, એ મારી ગેરંટી છે. તો મિત્રો બોર્ડની પરીક્ષા માટે આપ સૌને બેસ્ટ ઓફ લક. તમારા બધાના પેપર ખૂબ સારા જાય, તમે કેરિયરમાં ખૂબ આગળ વધો, ખૂબ ઊંચા શિખર પર પહોંચો અને આપ સૌને મળવા માટે મારે એપોઇન્ટમેન્ટ લેવી પડે એવી શુભકામનાઓ.